તમે પણ તમારું ફેવરેટ ફૂડ ખાઈને ફાસ્ટ ફેટ લોસ કરી શકો છો. કઈ રીતે? ચાલો બતાવું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ફેટ લોસ માટેની એક બેસ્ટ રીત છે. જો તમે પહેલાં ક્યારેય ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ નથી કર્યું તો તમારે 14-10ની મેથડથી શરૂઆત કરવી જોઈએ. એટલે કે તમારે 14 કલાક સુધી કાંઈ પણ ખાવાનું નથી. તમે ફક્ત પાણી, બ્લેક કોફી અથવા દૂધ અને ખાંડ વગરની ચા પી શકો છો. તે પછી આગળના 10 કલાકની અંદર તમારે તમારા કેલેરી ગોલ અનુસાર 3 ભોજન લેવાના છે. એક્ઝામ્પલ તરીકે રાત્રે 8 વાગ્યાથી લઈને સવારે 10 વાગ્યા સુધી કાંઈ પણ ખાવાનું નથી. આ તમારી ફાસ્ટિંગ વિન્ડો છે. અને સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 8 વાગ્યાની વચ્ચે તમારે 3 ભોજન લેવાના છે. આ તમારી ઇટિંગ વિન્ડો છે. અને આવી રીતે 2 અઠવાડિયા પૂરા કર્યા પછી તમારે ફાસ્ટિંગ પીરિયડને 16 કલાકનો કરવાનો છે. એટલે કે તમારે રાત્રે 8 વાગ્યાથી લઈને બપોરે 12 વાગ્યા સુધી કંઈ પણ નથી ખાવાનું અને બપોરે 12 વાગ્યાથી લઈને 8 વાગ્યાની વચ્ચે તમારે 2 ભોજન લેવાના છે. ધ્યાન રાખો કે ભોજનમાં પ્રોટીનની માત્રા વધારે લેવી અને મેન્ટેન્સ કેલેરી કરતાં 500 કેલેરી ઓછી લેવાની છે. ના સમજાણું હોય તો રીલને હજી એકવાર જોઈ લેજો.